સુરતના પાંડેસરામાં ખુલ્લેઆમ જાહેરનામાનો ભંગ થયો છે. માથાભારે પિન્ટુએ બર્થડે સેલિબ્રેશનના નામે તાઇફા કર્યા. દારૂની બોટલવાળી કેક કાપીને તેને સીન સપાટા કર્યા. ગુજરાતમાં દારૂબંધી છે, પણ કેકમાં દારૂની પ્રતિકૃતિ ખુલ્લેઆમ જોવા મળી રહી છે. બર્થડે સેલિબ્રેશનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પોલીસ હજી પણ ચૂપ છે. કાર્યવાહી થશે કે ફરી આંખ આડા કાન, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન પર સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, જે રીતે આ સીન સપાટા સામે આવ્યા, જે વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવ્યો, આ ઘટનાને લઈને પોલીસ આગળ કેવા પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
જી, ચોક્કસથી પાંડેસરા વિસ્તારમાં બાટલી બોય સર્કલ નજીક આજે ઘટના છે તે સામે આવી છે કે જ્યાં જાહેરમાં જન્મદિવસની ઉજવણી છે તે કરવામાં આવી હતી. જો કે પિન્ટુ નામનો આ ઈસમ છે, સ્થાનિક માથાભારે ગણાય છે, તેના દ્વારા આ જ પ્રકારે જન્મદિવસની ઉજવણી છે તે કરવામાં આવી હતી. રસ્તાઓ છે જામ કરી દેવામાં આવ્યા હતા અને જાહેર રોડ પર જ જાણે એક નાનું સ્ટેજ બનાવીને જન્મદિવસની ઉજવણી કરી હતી. મહત્વની વાત એ છે કે દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂની પ્રતિકૃતિ વાળી કેક પણ છે તે આ જન્મદિવસની પાર્ટી માટે તૈયાર કરવામાં આવી હતી. ઉપરાંત જે બીડી સિગારેટ કે સરકાર જે લોકોને ન પીવાનો સંદેશો આપે છે, પરંતુ અહીંયા તો આ જ પ્રકારની જે કેકો છે જોવા મળી હતી. દારૂ સિગારેટના પ્રતિકૃતિ વાળી સિગારેટો પણ જે ક્યાંક ને ક્યાંક જોવા મળી હતી. ઉપરથી કોઈ પણ પ્રકારની પરમિશન લેવામાં આવી ન હતી અને જાહેર રસ્તા પર ઉજવણી થતા અનેક લોકોને હેરાન થવું પડ્યું હતું. ત્યારે આ જે પિન્ટુ છે તેની સામે પોલીસ હવે કોઈ કાર્યવાહી કરે છે કે નહીં તે જોવું રહ્યું. જી.
બિલકુલ અમિત, આભાર માહિતી બદલ.